ભારત દેશના gujrat રાજ્યના તમામ ભારતીયોને નમસ્કાર. આજે આ જુલાઈ મહિનામાં દેશની મોટી મોટી યુનિવર્સિટીઓ, રાજ્યની યુનિવર્સિટીઓ, કોલેજો અને છેક છેવાડા સુધીની નાની નાની શાળાઓમાં નવા નવા સત્રની જે શરૂઆત થઈ, જેમાં તમામ અભ્યાસુ વિદ્યાર્થીઓ તથા અધ્યાપકગણ, પ્રોફેસર સાહેબશ્રીઓ અને શિક્ષકગણને નવા સત્રની ખૂબ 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 મંગલ કામનાઓ. આપ ભણી ગણીને દેશની દુવિધાઓ દૂર કરવામાં જે જે છેક છેવાડાના નાગરિકો સુધી શિક્ષા પહોંચે અને એ એક સમૃદ્ધ જીવન હરેક ભારતીય નાગરિક જીવે એવા પ્રયત્નોથી ભરપૂર જીવન આપ સૌ શિક્ષણ પ્રાપ્ત કરીને જીવો એવી મંગલ કામનાઓ. સાથે સાથે આજના જ નવા સત્રથી જે નાના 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 ભૂલકાઓ શિક્ષણનું પહેલું પગથિયું ચડી રહ્યા છે, જે જે એક જવાબદાર ભારતીય નાગરિક બની સમૃદ્ધ જીવન જીવે, જેના માટે પણ મંગલ કામનાઓ. હવે મૂળ વાત પર આવું કે અહીં મને પ્રશ્ન એ છે કે આ જુલાઈ જૂન જુલાઈ મહિનામાં જ કેમ નવું સત્ર? આ જ મહિનામાં કેમ, બીજો કોઈ મહિનો કેમ નહીં? આ પ્રશ્ન એ ખરેખર જિજ્ઞાસા વધારી ને એના જવાબમાં આપણે તમામ ભારતીયોની છાતી ગજગજ ફૂલે ને આપણે સૌનું ગૌરવથી કહીશું, આપણે સૌ ગૌરવથી કહીશું કે ભારત દેશ મારો છે. એવો આપણો આ ઇતિહાસ જાણવા મળે આ પ્રશ્નમાંથી. આ પ્રશ્નનો જવાબ મેળવવા ઇતિહાસમાં જવું પડશે, તો સમય કાઢીને પૂરો વીડિયો જુઓ. ચાલો ઇતિહાસમાં જઈએ અને જાણીએ. તૈયાર છો ને? તો વીડિયો સંપૂર્ણ જુઓ અને ખૂબ શેર કરવા મારી નમ્ર વિનંતી કે આપણા દેશના ખૂબ મહત્વના તહેવારો જે આખા દેશમાં ઉજવાય છે અને આ આ મૂળ છે આપણા ભારત દેશનું, જેમાં છે જે છે એક તો બુદ્ધ પૂર્ણિમા, જે જેને આપણે ગુરુ, અને બીજો છે કે ગુરુ પૂર્ણિમા. એક બુદ્ધ પૂર્ણિમા અને આ ગુરુ પૂર્ણિમા એક મહત્વના તહેવારો આખા દેશમાં ઉજવાય છે. જેમાં આ બુદ્ધ પૂર્ણિમા, જેને આપણે એક વૈશાખી પૂર્ણિમા પણ કહીએ છીએ, આ એ જ દિવસ છે કે જે દિવસે બુદ્ધનો જન્મ થયો, જેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને આજના જ આજના આ જ દિવસે એમને એમનું મહાપરિનિર્વાણ પણ થયો હતો. એવો મહાન ભારતનો આ ઐતિહાસિક દિવસ છે. બોધિગયામાં જે બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું. ફાહિયાન પણ એની ડાયરીમાં નોંધે છે કે વૈશાખી પૂર્ણિમાના દિવસે ભારત દેશમાં રથયાત્રા નીકળતી હતી, જેને જોવા માટે ફાહિયાન ઉત્સુક હતો, પણ એના માટે ત્રણ મહિના રાહ જોવી પડે એમ હતું. તો ફાહિયાને ત્રણ મહિના રાહ જોઈ એના આ જે રથયાત્રા જોઈ અને ગૌરવવંત વંતા થઈને આગળ સ્થળ સ્થળાંતર કર્યું. કેવી હશે એ રથયાત્રા એ વખતની? આ એ જ બુદ્ધ જેને લાઇટ ઓફ યુનિવર્સ કહેવામાં આવે છે. આ એ જ બુદ્ધ છે જેના કારણે ભારત દેશને વિશ્વગુરુની પદવી, ભારત દેશમાં કંઈક મીઠપ જોવા મળે છે તો આ બુદ્ધના કારણે. હવે બીજો તહેવાર લઈએ ગુરુ પૂર્ણિમા, જેને આપણે અષાઢ પૂર્ણિમા પણ કહીએ છીએ. આ એ જ દિવસ છે જે દિવસે સારનાથમાં બુદ્ધે એ શિષ્યોને પહેલીવાર ઉપદેશ આપેલો, પહેલીવાર જ્ઞાન આપ્યું હતું, પહેલીવાર આજની ભાષામાં કહીએ તો શિક્ષણ આપ્યું હતું. આ એ જ મહિનો, આજે ઉઘડતું સત્ર, નવું સત્ર જે કહીએ છીએ, આ એ જ મહિનો ને એના કારણે જ આ જ મહિનામાં આખી આ પ્રક્રિયા થયેલી છે. જે ભારત દેશની ગુરુ શિષ્ય પરંપરા જેનું જેનું પાલન આપણે સૌ આજે પણ કરીએ છીએ અને એને એક તહેવારના રૂપમાં આપણે સૌ ઉજવીએ છીએ. આ મૂળ છે આપણા ભારતીયોનું, તમામ ભારતીયોનું આ મૂળ છે. અહીં હવે સવાલ થશે કે અંગ્રેજી મહિનો જુલાઈ મહિનો નીતિ છે. ભારતના મૂળ મહિના જે ચંદ્રના આધારે છે, ચૈત્ર, વૈશાખ, અષાઢ, આ બધા બાર મહિનાઓ આપણા દેશના હતા. જ્યારે વિદેશમાં ઇંગ્લેન્ડમાં રોમન મહિનાઓ હતા જે ફક્ત દસ મહિનાનું એક વર્ષ હતું. જેમ કે સપ્ટેમ્બર સેપ્ટા એટલે કે સાતમો મહિનો, ઓક્ટોબર ઓક્ટા એટલે કે આઠમો મહિનો, નવેમ્બર ડિસેમ્બર એટલે કે ડેલ્ટા દસમો મહિનો. આવી રીતે રોમનના ફક્ત દસ મહિનાઓ હતા, દસ મહિનાનું એક વર્ષ હતું રોમન કેલેન્ડર પ્રમાણે. જે જેમ આપણે એક જાન્યુઆરીથી વર્ષ ચાલુ થાય છે એમ એ રીતે આ લોકોને પહેલી માર્ચથી નવું વર્ષ ચાલુ થતું હતું. પણ પછી પાછળથી જાન્યુઆરી ફેબ્રુઆરી બે મહિના વધારીને બાર મહિના કરીને આપણું પાસેથી શીખ્યા અને બાર મહિનાનું એક વર્ષ કર્યું. ભારતનું કેલેન્ડર ચંદ્ર પર આધારિત છે, જે બાર મહિના છે, જે ચૈત્ર, અષાઢ, શ્રાવણ, ભાદરવો, જેઠ, જે ભારતની શોધ છે, જે બુદ્ધિઝમની દેન છે. ચૈત્રની શરૂઆત થાય છે એ જ ચૈત્ય જે બુદ્ધિઝમમાં છે, ચૈત્ય, એ ચૈત્રથી શરૂઆત થાય છે. વૈશાખ જે શાક્યથી જોડાયેલ શબ્દ છે, વૈશાખ શાક્ય. આમ ભારતીય કેલેન્ડરની આ બધી જે શબ્દાવલી આપણે જે જોઈશું, ભારતીય કેલેન્ડરની આ શબ્દાવલીઓ તે બુદ્ધિઝમ સાથે જોડાયેલ છે. આપણે સહુ ઇંગ્લેન્ડથી સિસ્ટમ આવી એમ માનીએ છીએ. આપણા જ્ઞાનના અભાવના કારણે આપણે એવું જ માનીએ છીએ કે આ બધી સિસ્ટમ ભણવાની, આ મહિનામાં આ સત્ર ખુલે, ઇંગ્લેન્ડથી આવ્યું, પણ એવું નથી. ખરેખર અહીંથી જ આ સિસ્ટમ ત્યાં ગઈ છે અને પછી ત્યાંથી જ્યારે વર્ષો પછી આપણી પાસે આવે છે ત્યારે આપણે એમ માની લઈએ છીએ કે આ વિદેશની સિસ્ટમ છે. એથી વિશેષ કહું, જેથી કોઈના મનમાં કોઈ સંશય હોય તો દૂર થઈ જાય, એથી વિશેષ વાત કરીએ તો જે નાલંદા મહાવિહાર જે એ સમયમાં વિશ્વની સૌથી મોટી યુનિવર્સિટી આપણા ભારત દેશમાં હતી, જ્યાં દૂર દૂરથી જ્ઞાન પ્રાપ્ત કરવા વિદ્યાર્થીઓ આવતા હતા, જેમ કે મંગોલિયા, તિબ્બત, ચીન અને આખું મધ્ય એશિયા ગાંડું તૂર હતું, જ્યાંથી વિદ્યાર્થીઓ અહીં જ્ઞાન પ્રાપ્ત કરવા આપણા દેશમાં આવતા હતા. કેટલો મહાન દેશના આપણા વારસદારો છીએ. જ્ઞાનનું સૌથી મોટું કેન્દ્ર હતું આપણા દેશમાં આ નાલંદા મહાવિહાર, જે બારમી સદીમાં એટલો બધો ક્રેઝ હતો નાલંદા મહાવિહારનો, દુનિયામાં એટલો બધો ક્રેઝ હતો કે શ્રીલંકા, તિબ્બત, ભૂટાન, જાપાન જેવા દેશમાં પણ નાલંદા મહાવિહાર નામના જ્ઞાન કેન્દ્રો બનાવવામાં આવ્યા હતા. જે આજે વિચાર કરો કેટલો મહાન દેશ હતો કે દુનિયાના હાલના વિકસિત દેશો પણ આપણી પાસે જ્ઞાન પ્રાપ્ત કરવા આવતા હતા. આપણે કેટલા મહાન ભારત દેશના સપૂત છીએ. એક ચાઇનીઝ યાત્રી કહે છે કે દસ હજાર વિદ્યાર્થીઓ એ નાલંદા મહાવિહારમાં ભણતા, એક સાથે બસો જેટલા પ્રોફેસરો હતા, ત્રણસો લેક્ચરર રૂમ. હિયન સાંગ કહે છે કે ત્રણ માળની લાઇબ્રેરી હતી નાલંદા મહાવિહારમાં. કેટલું સાહિત્ય હતું, કેટલું જ્ઞાન હતું આપણા દેશમાં. આ નાલંદા મહાવિહાર જ્ઞાન કેન્દ્ર કોઈ સરકાર પર ડિપેન્ડ નહોતું. એ સમયે એટલું મોટું હોવા છતાં કોઈ સરકાર પર ડિપેન્ડ નહોતું. યુએન સાંગ જ્યારે મુલાકાત લીધી નાલંદા મહાવિહારની, ત્યારે ત્યાંના ચાન્સલેસર હતા શીલભદ્ર. આટલી મોટી મહાન યુનિવર્સિટી, મહાન જ્ઞાન કેન્દ્રનું કોઈ ચાન્સલેસર હોવું, કેટલું જ્ઞાની હોય ત્યારે એ ચાન્સલેસર બનાય છે. કેટલી ભાષાનું કેટલું જ્ઞાન હોવું જરૂરી છે. ખૂબ જ્ઞાની હોવું અનિવાર્ય હતું આના ચાન્સલેસર બનવું. આવી રીતે દરેક બાબત પર જ્યારે આપણને આ સવાલ થશે ને એને શોધવા આપણે જ્યારે ઇતિહાસમાં ડૂબકી મારશું, ત્યારે આપણો ભારતનો મહાન ઇતિહાસથી આપણું મસ્તિષ્ક સ્વર્ણિમ મસ્તિષ્ક બનશે અને આપણને ગૌરવની લાગણી થશે કે આપણે કેટલા મહાન ભારત દેશના મહાન ભારતીય નાગરિકો છીએ. આવો આપણે ભાઈચારાથી આપણા મહાન ભારતીયને આમ ગૌરવથી કરીએ કે આ દેશ, ભારત દેશ મારો છે, મહાન દેશ. જય ભારત.